ભારતીય જનતા પાર્ટી પોતાની બે યાદી જાહેર કરી ચૂકી છે. અનેક બેઠકોના ઉમેદવારોના નામ પણ જાહેર કરવામાં આવ્યા છે. જોકે સૌરાષ્ટ્રની ત્રણ મહત્વની બેઠકો ઉપર હજુ પણ ઉમેદવારોની પસંદગીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ જાહેરાત કરવામાં નહીં આવતા ભારે સસ્પેન્સ યથાવત જોવા મળી રહ્યું છે. અને ત્રણ બેઠકો છે જુનાગઢ, અમરેલી અને સુરેન્દ્રનગર. આ બેઠક ઉપર અત્યારે તો જે સસ્પેન્સ તો યથાવત જોવા મળી રહ્યું છે, રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ વધુ વિગત મેળવી અમારા સૌરાષ્ટ્રના લોકેશન હેડ મિલન ઠાકર પાસેથી. મિલન, સૌથી મહત્વનો પ્રશ્ન તો એ કે જ્યારે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવતી હોય ત્યારે સૌરાષ્ટ્રમાં ત્રણ મહત્વની અત્યારે તો બેઠકો જોવા મળતી હોય છે અને ત્રણેય બેઠકો ઉપર ના ભારતીય જનતા પાર્ટી કે ના કોંગ્રેસ, કોઈ પણ પક્ષ દ્વારા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી નથી અને આ ત્રણ બેઠકને લઈને સસ્પેન્સ તો યથાવત જોવા મળી રહ્યું છે. શું કહેશો આ જુનાગઢ, અમરેલી અને સુરેન્દ્રનગર બેઠકને લઈને?
યજ્ઞ, એક ફિલ્મી ડાયલોગ છે, પહેલે આપ પહેલે આપ. આ ડાયલોગ છે એ ક્યાંક ને ક્યાંક આ ત્રણેય ઉપર ચરિતાર્થ થતો હોય એવું જોવા મળી રહ્યું છે. ભાજપે પોતાની બે યાદી જાહેર કરી, પરંતુ આ ત્રણ બેઠકો ઉપર હજુ સુધી ઉમેદવાર જારી નથી કર્યા. તેવી જ રીતના વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસે પણ બે યાદી જાહેર કરી, સુધી પોતાના ઉમેદવારો જારી નથી કરી શક્યા. મતલબ ક્યાંક ને ક્યાંક આ જે ત્રણ બેઠકો, જે સૌરાષ્ટ્રની ત્રણ બેઠકો અને મહત્વની આ ત્રણે ત્રણ બેઠકો માનવામાં આવે છે, અને આ ત્રણે ત્રણ બેઠકો ઉપર રાજકીય સસ્પેન્સ છે. લોકસભાની ચૂંટણીનો માહોલ હોય છે તો સ્વાભાવિક છે કે રાજકીય ગલિયારાઓની અંદર એક પ્રકારે કે બેઠકોને લઈને અટકળ ચાલતી હોય છે, ઉમેદવારોને લઈને અટકળ છે. પરંતુ આ જે ત્રણ બેઠકો છે, ની બેઠક છે, અમરેલીની બેઠક છે, સુરેન્દ્રનગરની બેઠક છે, આ ત્રણ બેઠકો ઉપર એક જબરદસ્ત અત્યારથી સંભાવનાઓની એક જે કહી શકાય કે એક સ્પર્ધા ચાલતી હોય, ઉમેદવારોની સૂચિને લઈને સ્પર્ધા ચાલતી હોય અથવા તો નો બજાર છે એ તેજ હોય. આ પ્રકારે આ ત્રણે ત્રણ જે બેઠકો છે તેમના ઉપર નામો છે. એટલે ચોક્કસ કહી શકાય કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આ ત્રણ જે બેઠકો માટે થઈ અને જે ઉમેદવારોના નામોની પસંદગીને લઈ અને જે પ્રકારે ભાજપ અને કોંગ્રેસ બંને દ્વારા જે હજી સુધી નામો જાહેર નથી કરાયા, ક્યાંક ને ક્યાંક આ ત્રણ બેઠકો ઉપર ભારજી ભાજપની વાત કરીએ તો ભાજપ છે એ પોતાના ઉમેદવારોને રિપીટ કરવા માંગતું હોત, ઉમેદવારોની જારી સૂચિ જારી કરી જ દીધી હોત, તેને તે સૂચિની અંદર સમાવેશ કરી જ લેવામાં આવ્યો હોત, પરંતુ હજી સુધી ભાજપે ઉમેદવારોને જાહેર નથી કર્યા. મતલબ ક્યાંક ને ક્યાંક આ ત્રણ લઈ અને ભાજપમાં જબરી ઉત્તેજના જોવા મળી રહી છે. સામા પક્ષે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ પણ ભાજપની જાણે રાહ જોઈને બેઠી હોય કે ઉમેદવારની પસંદગી કરે, જાહેર કરે, તેની સામે એ પ્રકારના જે ઉમેદવાર એમની સામે એ પ્રકારના આધારિત ઉમેદવાર મૂકવો, મતલબ ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસ પહેલે આપ પહેલે આપ જેવી સ્થિતિમાં જોવા મળી રહ્યું હોય એવું લાગી રહ્યું છે અને એમના કારણે એક રાજકીય સસ્પેન્સ છે એ ત્રણે ત્રણ બેઠકો ઉપર રીતના જોવા મળી રહ્યું છે. જી
મિલન, જ્યારે મહત્વની વાત કરીએ તો જ્યારે સુરેન્દ્રનગરની બેઠક હોય, સુરેન્દ્રનગરની બેઠકને લઈને ક્યાંક કોકડું ગૂંચવાયું છે. એક બાજુ મહેન્દ્ર મુંજપરાને રિપીટ કરવામાં આવે તેવી પણ બાબત ક્યાંક છે. જુનાગઢની વાત કરવામાં આવે તો તેમાં પણ જે રીતે જે અત્યારે તો વર્તમાન સાંસદ છે તેમને રિપીટ કરવામાં આવે તેવું લાગી રહ્યું છે. પરંતુ અમરેલી બેઠકની વાત કરીએ, અમરેલી બેઠકમાં હજુ પણ ક્યાંક કોકડું ગૂંચવાયું છે, ક્યાંક કોઈક નામ જ અત્યારે તો સામે આવતું નથી તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે.
ચોક્કસ અમરેલી, જુનાગઢ અને આમ જુઓ તો આ ત્રણે ત્રણ બેઠકો છે. આ ત્રણે ત્રણ બેઠક ઉપર ઉમેદવારની પસંદગીને લઈ અને ચોક્કસ કોકડું ગૂંચવાયેલું કહી શકીએ કે પછી સસ્પેન્સ યથાવત છે ભાજપનું, તેવું પણ અતિશયોક્તિ નથી, કારણ કે આ ત્રણે ત્રણ બેઠકો ઉપર સિટિંગ ભારતીય જનતા પાર્ટીના જ જે કહી શકાય કે એમપી છે, એટલે કે સંસદ સભ્ય છે, તે યથાવત રહેલા છે. પરંતુ હવે આ ત્રણે ત્રણ બેઠકો, સુરત આપણે વાત કરી, ડોક્ટર મહેન્દ્ર મુંજપરા છબી ધરાવતા જે જે ઉમેદવાર છે, જે ખાસ જો વાત કરીએ સંસદ સભ્ય તરીકેની તેમની જે કામગીરી છે, એક પ્રકારે સ્વચ્છ અને ક્લીન છબી ધરાવતા ડોક્ટર મહેન્દ્ર મુંજપરા છે. જો મહેન્દ્ર મુંજપરા બેઠક ઉપર જો ઉમેદવાર નોંધાવા દેવામાં આવતી તો અનેક નામો પણ ચર્ચામાં ચાલી રહ્યા છે. હાલ રાજકીય ગલીઓની અંદર જો વાત કરીએ, જગદીશ ત્રિવેદી છે, એક કે કુંવરજી બાવળિયાનું નામ પણ આ બેઠક માટે, કારણ કે જ્ઞાતિ આધારિત જે સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુંજપરાને જો ટિકિટ નથી મળતી તો જ્ઞાતિના પ્રભુત્વવાળા જે જે ઉમેદવારની પસંદગી જો કરવાની વાત આવે તો ક્યાંક ને ક્યાંક એક કુંવરજી બાવળિયાનું પણ નામ આવતું. પણ દિવસ પહેલાની જ જો વાત કરીએ તો કુંવરજી બાવળિયાએ પોતે સ્પષ્ટતા કરી છે કે હું ચૂંટણી લડવા નથી નથી લડવા માંગતો. જો બીજા અન્ય ઉમેદવારોની ભાજપની જ જો વાત કરીએ તો જગદીશ ત્રિવેદી બ્રહ્મ સમાજમાંથી આવતા એક પ્રતિનિધિ છે, ચોક્કસ એક સ્વચ્છ છબી ધરાવતા તેઓ છે. આ શંકર વેગડ કે જે પૂર્વ, તેમના પણ નામો ચાલી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને શા માટે રિપીટ ન, આ બાબતને લઈને પણ એક ચર્ચા ચાલી રહી છે. આ તો મેં સુરેન્દ્રનગરની વાત કરી છે. જો વાત કરીએ જુનાગઢની, જુનાગઢની અંદર રાજેશ ચુડાસમા જે અગાઉ ભાજપના ધારાસભ્ય અને ત્યારબાદ સંસદ સભ્ય બન્યા છે, પરંતુ વચ્ચે એક જે કહી શકાય રાજેશ ચુડાસમા છે એ વેરાવળના એક તબીબના જે ડોક્ટર ચગ છે તેમના આપઘાત કેસની અંદર તેમનું ના તેમની સામે પોલીસ ફરિયાદ થઈ હતી. છેલ્લે એવા પણ સમાચાર છે કે રાજેશ ચુડાસમાનું સમાધાન પણ જે પરિવાર છે તેમની સાથે, પીડિતના જે પરિવારજનો છે તેમની સાથે આવી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે રાજેશ ચુડાસમાનું જો એમપી તરીકે તેમને રિપીટ નથી કરવામાં આવતા તો અનેક નામો ચર્ચામાં છે. એક ટોચ ઉપર જે નામ અત્યારે ચાલી રહ્યું છે મહેશ ગીરી, તેમનું એક નામ પણ અહીં એક ચર્ચામાં ચાલી રહ્યું છે. મહેશ બાપુ એક સાધુ તરીકે, એક સંત તરીકે ગિરનાર મંડળની અંદર તેઓ મંડલ કુંડની જગ્યાના મહંત છે. આ ઉપરાંતની જો વાત બેકગ્રાઉન્ડ, દિલ્હીના સાંસદ રહી ચૂક્યા છે, તેમનું પણ ચર્ચામાં ચાલી રહ્યું છે. આ ઉપરાંત જુનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા, એક લોહાણા પ્રતિનિધિત્વની જો વાત કરીએ, જ્ઞાતિ આધારિત સમીકરણની જો વાત કરીએ તો લોહાણા જ્ઞાતિના તેઓ પ્રતિનિધિ છે ગિરીશ કોટેચા. અને ગિરીશ કોટેચા જે એક ડેપ્યુટી મેયર તરીકે રહી લોકોમાં સારી એવી ચાહના ધરાવે છે. આ ઉપરાંત ગિરીશ કોટેચા ટિકિટ આપવામાં આવે છે અને ભાજપ આ બંને મતલીને ક્યાંક ને ક્યાંક આ બેઠક ઉપર નામની ચોક્કસ એક ચર્ચા કહી શકાય છે. આ ઉપરાંત જો અહીં તો જ્યોતિબેન વાછાણી કે જેઓ પાટીદાર સમાજમાંથી આવે છે, સાથે જૂના પણ રહી ચૂક્યા છે, તેમના નામની પણ એક ચર્ચા ચાલી રહી છે. વાત કરીએ અમરેલીની, હાઈ પ્રોફાઇલ જે ચર્ચાના અત્યારે અમરેલીની બેઠકને ચોક્કસ રાખી શકાય છે, કારણ કે બેઠક ઉપર વર્તમાન જે સાંસદ છે તેમના સ્થાને જો ટિકિટ આપવાની વાત આવે છે તો નામો આમ તો ચર્ચામાં છે, અનેક નામો ફાઇનલ થઈ ચૂક્યા છે. આ પ્રકારની પણ એક અટકળ આવી રહી છે. ખાસ કરીને મુકેશ સંઘાણી કે જેઓ દિલીપ ભાઈ થાય છે, તેમનું નામ લગભગ નિશ્ચિત છે, આ પ્રકારની પણ એક વાત સામે આવી રહી છે. તો બીજી તરફ નરેન્દ્રભાઈ મોદીની નજીક મનાતા અને કસાયેલા જે ભાજપના એક અગ્રણી કહી શકાય, પીઢ અગ્રણી કહી શકાય, ડોક્ટર ભરત કાનાબાર નામ એક ચર્ચામાં ચાલી. આ ઉપરાંત હિરેન હિરપર જે કિસાન મોરચામાં જવાબદારી છે તેમનું પણ નામ છે, અને આ ઉપરાંત જે ધારાસભ્ય વાલા તેમનું પણ નામ ચાલી રહ્યું છે. મતલબ ક્યાંક ને ક્યાંક આ તમામે ઉમેદવારો છે, આ ઉમેદવારોમાંથી કોના નામનું ખરેખર જે છે ઉમેદવાર તરીકે લોકસભાની ચૂંટણીના આ બાબતને લઈ અને સસ્પેન્સ જોવા મળી રહ્યું છે. જી.
જી મિલેશ, સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો જે પ્રમાણે લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી પોતાની બે યાદી ક્યાંક જાહેર કરી ચૂકી છે, ત્યારે હવે સૌરાષ્ટ્રની જે ત્રણ મહત્વની બેઠકો છે તેમાં હવે કોનું નામ જાહેર કરવામાં આવશે તેને લઈને પણ સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. સમાચારની વાત કરીએ તો Rajkot ભાજપના આવાસ કૌભાંડી નગરસેવકનું વધુ એક કારસ્તાન ખુલ્લું પડ્યું છે. શહેરના પ્રદ્યુમન પાર્ક પાસે ગેરકાયદેસર ઓરડીઓના મકાનો બનાવીને ભાડે આપવાનો ધંધો